આપણે બનાવી રહ્યા છો. જો આ છે અરબીનું પાન, તેને આપણે મરચાં મીઠું નાખીને, મસાલો નાખીને વઘારી નાખવાના. અમે તમને આગળ બનાવશું, બતાવશું. હા, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા ભૂલવાનું નહીં. અમે હવે તેલ નાખી અને વઘારી દો, પછી તમને આગળ બતાવશો. હો,
ખાઈ વેલા.
સારા ભરવાના
તો આપણે હવે રહોડામાં જઈએ છીએ.
એક ગાયના એક
કોમેન્ટ બ્રો. આ ફ્રીજ જોઈ લો, રહોડામાં આવી જાય આપણે. જોઈ લો, કોમેન્ટ કરજો નહીં. દેખો, ફ્રીજ આપણે બતાવીને ખોલીને તમને. તો દૂધની થેલી પડી છે, જોઈ લેજો. કોમેન્ટ ભૂલજો મત. તો આટલો બ્લોગ ખતમ કરીએ છીએ. હવે આપણે માતાજી મંદિર બતાવે છે, ચમત્કારી મંદિર. દેખો મંદિર, આ માતાજી મંદિર છે. કોમેન્ટ કરજો. હા, જાઓ, કોમેન્ટ. જય માતાજી. બ્લોગ ખતમ કરીએ છીએ અને બ્લોગ જોવા માટે આપણે રોજ જોજો. આ બ્લોગ કાલ આવી જશે 8 વાગે. જય માતાજી, જય વર્લ્ડ ફ્રેન્ડ, જય હિન્દ. આવી જશો ઘેર, આપણા ઘેર આવી જશો. જો લસુ આપણો ફોન જોવે થોડો. લસુ આવું કરે લે, તમ ફોન જોવે થોડો. દેખો ને, નવી આઈડી બનાવી, બતા નાખું. ચલા સબસ્ક્રાઈબર કર્યા જો, દેખ લો મિત્રો, આ આઈડી છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો મત લસુ બ્લોગરની. હાલ 8 સબસ્ક્રાઈબર થઈ જાય. કાલ ચેનલ ખોલી, સબસ્ક્રાઈબર વધવામાં કોઈ વાર લાગતી નહીં, ફટફટ વધી જાય. તમે સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો આપણા બ્લોગમાં અને બને રહેજો આપણા બ્લોગમાં. જોરદાર સપોર્ટ કરજો આપણા બ્લોગમાં. સપોર્ટ કર્યા વગર જાજુ મત. આપણે બ્લોગ બનાવવાનું ચાલુ જ છે, એન્ડ સુધી જોજો ને ધમાકેદાર બ્લોગ જોજો આપણો. મને મજા આવે ને તમને મજા આવે એમ કહી દીધું પહેલથી તમને, બીજું કોઈ ના. એમ એ લસુ તો ફોન જ જો, આખો દાડી પરીક્ષા જવાનું ને તો ફોન જુઓ. 10 મિનિટ એમ જાનું પેપર આવવા 2 વાગે. તો કોમેન્ટ કરજો કે પેપર સારું જાય અને 10મું પાસ થઈ જાય. આપણે તો 11મું આવ્યા એટલે હાલ રજા, તો કાલ પેપર, એટલે કાલ પરીક્ષા જવા આપણે. પણ તમે અમને સપોર્ટ કરો થોડો એમ, બીજું કોઈ નહીં, સપોર્ટ કરો. તો બ્લોગમાં બન્યા રહો. આપણે જા પછી ભોય જો હજી તો. અને આપણે તમને બીજો ભાગે મોકલશું, જોજો. અને હાલ તમે બ્લોગમાં બન્યા રહેજો. લસુ તો ફોન જોજો. હા, લસુનું ઘર, લસુનું રહોડું, સંડાસ બાથરૂમ, લસુની જમફળી.
લસણ લેબડી અને આમાં લેબડી. ડ્રમ આપણો. લસણ ફોન જોવે છે, દેખો સ્કૂલ જાવ છોકરો હેડે. આખું ગામ છે આપણું, સપોર્ટ કરજો. તાર પર ચાર પડી છે, બધું પડી છે. તાર પર ચાર નોસી દીધી અમે તો. દેખો લસુરિયો લોકો બન્યા રહેજો. માતાજી ગાયો ગાયો ભૂંગળા હે ભૂંગળા. તો સ્વાગત છે મિત્રો આપણે આ વાડામાં. તો દેખો ગાય બધા શું શું.